25મી રાજકોટ બંધનું કોલ અમારે વિડ્રો કરવો પડે એવી રીતે તમે અમારી વેળાસર માગણીનો સ્વીકાર કરો. એ બાદ પણ નહીં સ્વીકારે તો ઢાંકણીમાં પાણી લઈને મુખ્યમંત્રી કાર્યાલય પર જવાના છે કે આમાં ડૂબી મરવું જોઈએ તમારે.
TRP gamezone અગ્નિકાંડના મૃતકોને ન્યાય અપાવવાને લઈને ધારાસભ્ય jignesh mevani છે તે સતત રાજકોટમાં છે અને સતત કાર્યક્રમો આપી રહ્યા છે. હવે તેઓ એક જાહેરાત કરી છે કે 15 તારીખે તેઓ પોલીસ કમિશનર ઓફિસનો ઘેરાવ કરવાના છે અને ત્યારબાદ 25 જૂનના રાજકોટ બંધનું એલાન પણ તેમના દ્વારા આપવામાં આવ્યું છે અને લોકોને તેમાં જોડવા ખાસ કરીને તેઓ અપીલ કરી રહ્યા છે. આપણી સાથે જિગ્નેશભાઈ મેવાણી છે, તેમની સાથે વાત કરશું. જિગ્નેશભાઈ, 3 દિવસના ઉપવાસ કર્યા, હવે આ નવા કાર્યક્રમો, આગળની શું રણનીતિ છે? હવે
શ્રદ્ધાંજલિના કાર્યક્રમોમાં ભાગ લીધો, શાંતિ સભા યોજી, પ્રાર્થનાઓ કરી, મીણબત્તી પ્રગટાવી, અનશન કર્યા, પત્રિકા વિતરણ કરીને જનસંપર્ક કર્યા અને ઉપવાસના માધ્યમથી રાજ્યની સરકાર અને પોલીસની સંવેદના જગાડવાનો પ્રયત્ન કર્યો. પણ તંત્ર એટલું નફ્ફટ અને નિષ્ઠુર બની ચૂક્યું છે કે મારી તો ઠીક, પણ જે પીડિત પરિવારો જેમણે સ્વજન ગુમાયા એમની સાથે પણ વાત કરવા તૈયાર નથી. આ બહુ ખરાબ એટીટ્યૂડ છે. જેનું બાળક 3000 ડિગ્રીના આગમાં ઓલવાઈ ગયું હોય, ભૂંજાઈ ગયું હોય, એની મા સાથે, એના પિતા સાથે તમે વાત પણ ના કરો કે શા માટે તમે ઉપવાસ ઉપર બેઠા છો, કેમ તમે આંદોલિત થયા છો, બોલો ને શું તકલીફ છે, અમે બેઠા છીએ. આવો સરકારનો એટીટ્યૂડ હોવો જોઈએ, એ બિલકુલ નથી. એટલે ના છૂટકે હવે એગ્રેસિવ આક્રમક મૂડમાં આવી એ 15 તારીખે પોલીસ કમિશનર રાજકોટની કચેરીની બહાર ઘેરાવ નથી પણ દેખાવનો કાર્યક્રમ છે, ત્યાં અમે અમારી માગણીઓ મૂકીશું અને એ બાદ પણ મેળ નહીં પડે અને રાજ્યની સરકાર અમારી માગણી મુજબ, પીડિત પરિવારની માગણી મુજબ જો નોન કરપ્ટ અધિકારીઓની SIT ન બનાવે, વળતરની રકમ ન વધારે અને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવવાની બાંહેધરી ન આપે તો પછી અમારે ના છૂટકે 25 તારીખે રાજકોટ બંધનું એલાન આપ્યું છે. સમગ્ર રાજકોટની જનતાને ફરી આપના માધ્યમથી અપીલ કરું છું, હાથ જોડીને, આ મારો કોઈ વ્યક્તિગત મુદ્દો નથી, પીડિત પરિવારોનો મુદ્દો છે અને રાજકોટ શહેરનો મુદ્દો છે. ફરી આ રાજકોટ અને ગુજરાતે આવા દ્રશ્ય કદી જોવા ન પડે એવું જો આપણે સુનિશ્ચિત કરવું હોય તો આ કિસ્સામાં ગમે તે કરીને ન્યાય મેળવવો જ પડે. આ મુદ્દે તક્ષશિલામાં ન્યાય નહીં મળ્યો, મોરબી નહીં મળ્યો, એમ આમાં પણ નહીં મળે એવું જો સ્વીકારી લઈશું તો કંઈ નહીં થાય. આ સ્વીકારી લેવાના બદલે ના હવે અમે નહીં ચલાવી લઈએ એવો એક જનતામાં એક જુસ્સો પેદા થાય અને સમગ્ર રાજકોટની સંવેદનાનો લાભ પીડિત પરિવારોને મળે, એના માટે હું સતત પ્રયત્નશીલ છું. અને રાજ્યની સરકારને આપના માધ્યમથી ફરી વિનંતી અને અપીલ કરું છું કે 25મી રાજકોટ બંધનું કોલ અમારે વિડ્રો કરવો પડે એવી રીતે તમે અમારી વેળાસર માગણીનો સ્વીકાર કરો. એ બાદ પણ નહીં સ્વીકારે તો ઢાંકણીમાં પાણી લઈને મુખ્યમંત્રી કાર્યાલય પર જવાના છે કે આમાં ડૂબી મરવું જોઈએ તમારે.
ખાસ તમે 4 લાખની જગ્યાએ 1 કરોડની માંગણી કરી છે, તમે કેટલાક પરિવારોને પણ મળ્યા હશો, શા માટે આ 1 કરોડ રૂપિયાની જરૂર પરિવારને છે? તમે
બહુ જ અત્યંત ગરીબ અને સાવ વંચિત પરિવારો છે. કેટલાક પરિવારો સાવ શ્રમજીવી બેકગ્રાઉન્ડમાં છે. આટલી ભયંકર બેરોજગારી અને મોંઘવારીના સમયમાં કોઈનો એકનો એક કમાઉ દીકરો જતો રહે, કોઈને બે બે દીકરાઓ જતા રહ્યા છે, તો એ લોકો 4 લાખની જે રકમ છે એ 1.5-2 વર્ષમાં પતી જવાની છે. હું તો કહું છું, ધારો કે 3 વર્ષ ચાલે તો બાકીના એ મા બાપના જીવનનું શું? તો એ દિશામાં રાજ્યની સરકારે વિચારવું જોઈએ. એક અને 4 લાખની રકમ આપો કે 40 લાખ આપો, જે માણસ પાછું ગયો છે એ તો ઇરિપેરેબલ લોસ છે, એ બહુ માસિવ લોસ છે, એટલે એ આપણે ક્યારેય ભરપાઈ કરી શકવા નથી. કોઈ પણ માણસના જીવનની કિંમત 100 કરોડ પણ ના હોઈ શકે. પણ રાજ્યની સરકાર આમ જેને કહેવાય કે સૌ મશ્કરી કરતા હોય પીડિત પરિવારની, એમ તમે 4 લાખની રકમ આપો અને ઉત્સવોની પાછળ કરોડો અરબો ખર્ચો, આવું વલણ હોઈ જ ન શકે. એટલે રાજ્ય સરકારને વિનંતી છે કે આનું વળતર ખૂબ વધારવું જોઈએ અને વળતર એટલા માટે પણ વધારવું જોઈએ કે ગેમિંગ ઝોનના સંચાલકો આમાંથી કમાઈને તગડા થયા છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓના અધિકારીઓ આમાં હપ્તા લઈને કરોડો કમાયા છે, તો એ લોકો કરોડો કમાય અને જેણે પોતાનો દીકરો ગુમાવ્યો એનો ફક્ત 4 લાખ, આ યોગ્ય વસ્તુ નથી. અને 15થી 20 વર્ષ સુધી આપણા દેશમાં ટ્રાયલ ચાલતી હોય છે, મુકદમાના કેસ ચાલતા હોય છે અને અનેક હજારોની હજારો પિટિશન્સ આખા ગુજરાતમાં, આખા દેશમાં પેન્ડિંગ છે, આપણે જાણીએ છીએ. એટલે પીડિત પરિવાર અને વકીલો પણ થાકી જાય, વિપક્ષ તરીકે તમે ને હું, મીડિયા બધા આપણે ભૂલી જતા હોય છે. Let us frankly admit, એ આપણે સ્વીકાર કરવો જોઈએ કે આપણે ભૂલી જતા હોય છે ઘણીવાર આવી ઘટનાઓ. એટલે 1-1.5 વર્ષમાં કેસની ટ્રાયલ પૂરી થાય એ બહુ વાજબી માગણી છે અને નોન કરપ્ટ અધિકારી ના હોય તો તપાસમાં કોઈ દિવસ ન્યાય મળવાનો જ નથી.
એસઆઈટી સામે પણ તમે કંઈક સવાલો ઉઠાવ્યા છે. મેઇન મુખ્ય વાંધો શું છે અત્યારની એસઆઈટી છે એની સામે?
બિલકુલ, આપની સાથે અગાઉ પણ વાત કરી, ફરી હું રિપીટ કરું કે શા માટે એસઆઈટીની અંદર નોન કરપ્ટ અધિકારીને લેવામાં આવતા નથી. મુદ્દા નંબર 2, સુભાષ ત્રિવેદીએ આઈપીએસ અધિકારી તરીકે જે પણ એસઆઈટીમાં કામ કર્યું એમાં સોલિડ પરફોર્મ કર્યું હોય એવો એક દાખલો મને બતાવો. એમની કોઈ જબરદસ્ત આઈપીએસ અધિકારી તરીકે ક્રેડિબિલિટી હોય, કોઈ મોટા મગરમચ્છોને પકડવાનો કોઈ ટ્રેક રેકોર્ડ હોય, એસઆઈટીના વડા તરીકે સોલિડ એમનો પરફોર્મન્સ આપ્યું હોય, એવું એક પણ એમનો રેકોર્ડ નથી. એ મગફળી કાંડની તપાસમાં પણ હતા, એ મોરબી કાંડની તપાસમાં પણ છે, લઠ્ઠા કાંડની પણ તપાસમાં હતા. શું કર્યું આ બધા પ્રકરણોમાં? કશું જ નથી. તો પીડિત પરિવારો અને ગુજરાતની જનતા તરીકે આપણે એટલું તો ઈચ્છીએ કે 3000 ડિગ્રીમાં જેનું બાળક ભૂંજાયું એ માને ન્યાય મળવો જોઈએ. તો ન્યાય કોણ અપાવે? એ જ તપાસ કરનારો અધિકારી, એ જ આઈઓ, એ જ ઓફિસર કે જેણે લાંચના પૈસા નથી ખાધા, જે Congress ભાજપ તમામને ના પાડવાના ગટ્સ રાખે છે, જે કોઈ પણ શરમ સંકોચ વગર, કોઈની પણ ઇન્ફ્લુઅન્સ કે પ્રભાવમાં આવ્યા વગર તપાસ કરે, નિષ્પક્ષ તપાસ કરે, બાહોશ હોય, પોલિટિકલ માણસ ફોન કરે તો પણ સોરી આ નહીં થાય, રૂલ બુક પ્રમાણે ચાલીશ, એવા જે 2-5 અધિકારીઓ રાજ્યમાં છે એમને તપાસ મળવી જોઈએ. 1, 2, 4 અધિકારી એવા પણ છે જે નોન કરપ્ટ હોય, પોતે ખોટું ના કરે પણ સ્પાઇન મજબૂત ના હોય, રાઈટ? એટલે ખોટું કરવું પણ નહીં ને ખોટું થવા પણ ના દઉં. આવા અધિકારી બહુ રેર છે, પણ 2-5 છે આવા ગુજરાતમાં, તો એને એસઆઈટીમાં લેવા જોઈએ. બાકી અત્યારની આ જે એસઆઈટી છે, સુભાષ ત્રિવેદીવાળી એસઆઈટીમાં મને એક ટકો પણ ભરોસો નથી.
હતા ધારાસભ્ય jignesh mevani, તેઓનું ખાસ અને મુખ્ય જે બે માંગો છે કે એક તો એસઆઈટીમાં જે અધિકારીઓ છે તેમને બદલવામાં આવે ને પ્રામાણિક અધિકારીઓને તેમાં ઉમેરવામાં આવે. બીજી મુખ્ય માંગ એ છે કે 4 લાખની સહાયની જગ્યાએ જે મૃતકોના પરિવાર છે તેને 1 કરોડની સહાય આપવામાં આવે, કારણ કે જેમણે પોતાના પરિવારના જે યુવાનો ગુમાવ્યા છે તે પોતાના ઘરનું ભરણ પોષણ તેઓ કરતા હતા, તેઓના ઘરની જવાબદારી તેઓ ઉપર હતી, તેઓ આ પરિવારે ગુમાવ્યા છે. એટલે હવે આગળ જોતા જોવું રહ્યું કે સરકાર છે તે ધારાસભ્ય જિગ્નેશ મેવાણીને જે કોંગ્રેસની માગ છે તે સ્વીકારે છે કે પછી jignesh mevani દ્વારા જે આગળ જે કાર્યક્રમો આપવામાં આવે છે તે તેઓએ ચાલુ રાખવા પડે છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.